નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય અંતર્ગત આવેલી શિક્ષકો તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. મિત્રો, વિડીયોમાં વાત કરશું ત્રણ વિવિધ સંસ્થાઓમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશેની વાત કરીએ મિત્રો, તો પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય ભાવનગર જે ખાતે આવેલી છે મિત્રો, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની તારીખ શું આપેલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય ભાવનગર, એટ એન્ડ પોસ્ટ ત્રાપજ બંગલો, તાલુકો તળાજા, ડિસ્ટ્રિક્ટ ભાવનગર અંતર્ગત જે Ministry of Education, Government of India, Department of School Education and Literacy અંતર્ગત જે વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત આવેલી છે. મિત્રો, Applications are invited for the following post filled on contractual part time basis for the year 2025-26, એટલે કે 2025-26 માટે કોન્ટ્રાક્ચ્યુઅલ પાર્ટ ટાઈમ બેઝિસ પર મિત્રો વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ કેમિસ્ટ્રી માટે જગ્યા છે મિત્રો, એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો master degree from recognized university with at least 50 percentage marks in aggregate in the relevant subject, બીએડની degree કરેલી હોવી જોઈએ, તેમજ proficiency in teaching in Hindi and English medium. Upper age limit અહીંયા 50 વર્ષ સુધીની રહેશે as on 1st August 2025. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો ₹35,750 plus free boarding and lodging facilities અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ સ્કિલ ટીચર યોગા માટેની, તો PG diploma in yoga with 2 year work experience અથવા તો diploma certificate in yoga with 5 year work experience અથવા તો MSc in yoga with 2 year experience. એક જગ્યા છે મિત્રો, ₹34,125 પગાર ધોરણ, જેમાં free boarding and lodging facilities અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ સ્પોર્ટ્સ કોચ માટે મેલ એન્ડ ફિમેલ માટે એક જગ્યા છે મિત્રો, જેમાં બીપીએડ ઇન એક્સપર્ટ જુડો તેમજ તમે જોઈ શકો છો wrestling, kabaddi, basketball, athletics, kho kho, volleyball, badminton, table tennis etcetera, જેમાં ₹1,050 પર સેશન માટે તેમજ મેક્સિમમ ₹20,000 per month for 5 month. એક જગ્યા છે મિત્રો. સેલ્ફ ડિફેન્સ ટ્રેનર ફિમેલ માટે જગ્યા છે, જેમાં black belt in any martial arts, judo, karate, wushu, તેમજ જેમાં ₹1,042 પર સેશન, મેક્સિમમ 12,500 per month for 8 month. એક જગ્યા છે મિત્રો. મ્યુઝિક એક્સપર્ટ માટે એક જગ્યા છે, જેમાં qualified and skilled in instruments like keyboard, conga, flute, harmonium, tabla etcetera, જેમાં 1,042 પર સેશન, મેક્સિમમ ₹25,000 per month for 8 month. એક જગ્યા છે મિત્રો. ડાન્સ એક્સપર્ટ માટે પણ જગ્યા છે, પ્રિફરેબલી ફિમેલ ઉમેદવાર માટે, જેમાં degree diploma in any of the Indian classical folk dance, Forms contemporary from recognized university institution. એક જગ્યા છે મિત્રો. 1042 રૂપિયા પર સેશન, મેક્સિમમ 2500 રૂપિયા પર મંથ, 8 મંથ માટે જગ્યા છે મિત્રો. હોસ્ટેલ સુપ્રિન્ટેન્ડન્ટ માટે મેલ અને ફિમેલ માટે એક એક જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, બે જગ્યા છે hostel superintendent male and female માટે, જેમાં પગાર ધોરણ 35,750 રૂપિયા પર મંથ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો essential qualification graduation in any discipline, desirable master degree, B.Ed, proficiency in regional language. Age limit minimum 35 years, maximum 62 years. Work એક્સપિરિયન્સની વાત કરીએ તો minimum 5 year experience in pay level 5 or above the seven Central Pay Commission or equivalent scale અથવા તો minimum 7 year experience on consolidated pay not less than 29,200 per month અથવા તો ex defence personnel having work experience of 5 year in pay level 5 or above the seven CPC અથવા તો minimum 3 years of experience required in case of work in JNV. ત્યારબાદ કાઉન્સેલર માટેની ફિમેલ ઉમેદવાર માટે એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો master degree, MA, MSc in psychology from recognized university, 1 year diploma in guidance and counselling from recognized university or institution, at least 1 year of experience in guidance and counselling. Desirable ક્વોલિફિકેશનની વાત કરીએ તો cognitive behaviour therapy skill, attention deficit hyper activity disorder, ADHD, behaviour issue and learning difficulties, building emotional intelligence and resilience, adolescent education. વયમર્યાદાની વાત કરીએ તો age above 28 years and below 50 years as on 1 August 2025. 44,900 રૂપિયા પર મંથ અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ મેટ્રન માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો minimum class 10, however higher qualification, educational qualification may be given preference in the engagement. એટલે કે અહીંયા મિનિમમ 10 પાસ થયેલા હોવા જોઈએ મિત્રો. Married females which includes widow જો or divorce without encumbrance, minimum age at the time of engagement 35 years અને maximum age for engagement is 55 years. એક જગ્યા છે મિત્રો. મિનિમમ વેજીસ જે છે લઘુત્તમ વેતન મુજબ for industrial works employed in the building operation sector માટે અહીંયા જે પગાર ધોરણનું જે લઘુત્તમ વેતન હોય છે તે મુજબનું પગાર ધોરણ મળવાપાત્ર થશે. Free lodging and boarding facilities and medical facilities is available in the MI room of the Vidyalaya. All eligible and interested candidates may report on 14th August 2025 at 10 a.m. to above mentioned address for document verification. 14 August અહીંયા આપેલી છે મિત્રો, 10 વાગે. Eligible candidate will be allowed to appear in the personal talk for the engagement as mentioned above on contract part time basis. TA DA will not be paid for the walk-in interview. Original and one set of photocopy of the documents must bring for document verification. Passport size photo, proof of identity card, Aadhaar card, PAN card, educational qualification, experience certificate સાથે લાવવાના રહેશે મિત્રો. સંસ્થાનું એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય, ભાવનગર, એટ પોસ્ટ ત્રાપજ બંગલો, તાલુકો તળાજા, ડિસ્ટ્રિક્ટ ભાવનગર, 364150 પિનકોડ છે મિત્રો. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું પીએમશ્રી કેન્દ્રીય વિદ્યાલય જે જુનાગઢ ખાતે આવેલી છે મિત્રો, જેમાં ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, પીએમશ્રી કેન્દ્રીય વિદ્યાલય जूनागढ़ में सत्र 2025-26 के लिए अंशकालिक अनुबंध के आधार पर शिक्षकों के पैनल हेतु 13 अगस्त 2025 को साक्षात्कार लिया जाएगा। તમે જોઈ શકો છો મિત્રો, ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે 13 ઓગસ્ટ 2025, જેમાં સ્નાતકોત્તર શિક્ષક ગણિત માટે એટલે કે પીજીટી મેથ્સ માટે જગ્યા છે, ટીજીટી મેથ્સ એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથ્સ માટે તેમજ અટલ લેબ ઇન્સ્ટ્રક્ટર માટે પણ જગ્યા છે, જેમાં BE BTech electronics and communication telecommunication કરેલું હોય, એક વર્ષનો એક્સપિરિયન્સ હોય તે ઉમેદવારો સેલેરી 25,000 રૂપિયા મળવાપાત્ર થશે. મિત્રો, अभ्यर्थी को योग्यता के मूल प्रमाण पत्र, छायाप्रतियों, जेरोक्स कॉपी, पासपोर्ट आकार का अपना फोटो साथ में लाना है। साक्षात्कार हेतु यात्रा भत्ता देय नहीं होगा। તેમજ તમે જોઈ શકો છો, आवेदन पत्र डाउनलोड करने व अधिक जानकारी के लिए विद्यालय की वेबसाइट पर जाए। તમે જોઈ શકો છો મિત્રો, જે अभ्यर्थी अपना आवेदन पत्र दस्तावेज विद्यालय के उपरोक्त दिनांक सुबह 9 AM to 11 AM तक जमा करा दे। સંસ્થાની વેબસાઇટ પર અહીંયા આપેલ છે મિત્રો, વેબસાઇટ http/junagadh.kvs.ac.in પર જઈ અને તમે વધુ માહિતી મેળવી શકશો મિત્રો. તો આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમશ્રી બાબરકોટ પ્રાથમિક શાળા અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. સમગ્ર શિક્ષા સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ ગાંધીનગરના પત્ર ક્રમાંક અંતર્ગત જે બાબરકોટ પ્રાથમિક શાળામાં એસએમસી દ્વારા શરતોના આધીન નીચે મુજબની જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવેલ હતી, જેની પુનઃ જાહેરાત 1/8/2025થી વિવિધ માધ્યમો દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ છે મિત્રો, જેની અરજી 14 ઓગસ્ટ 2025 સુધીમાં અરજી કરવાની રહેશે મિત્રો. કોમ્પ્યુટર રિસોર્સ પર્સન માટેની જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો બીકોમ, બીસીએ, બીએસસી, બીબીએ સાથે સરકાર યુજીસી માન્ય યુનિવર્સિટીનો એક વર્ષનો પીજીડીસીએનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો તેની સમકક્ષ સરકાર માન્ય અથવા તો યુજીસી માન્ય યુનિવર્સિટી કે સંસ્થામાંથી કોમ્પ્યુટરનો એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ. બી કોમ્પ્યુટર, બીસીએ અથવા તો એમસીએ અથવા તો એમએસસી IT C. અપેક્ષિત કામગીરી પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, માનદ મહેનતાણું 16,000 રૂપિયા પ્રતિમાસ, મહત્તમ શાળાના કામકાજના દિવસો પૈકી કરેલી કામગીરીના દિવસો મુજબ. Yoga cum sports teacher coach માટેની જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક અને CPEd, DPEd, BA in yoga, BSc in yoga, master of yogic arts and art કરેલું હોવું જોઈએ. 11,000 પ્રતિમાસ પગાર ધોરણ રહેશે મિત્રો, માનદ વેતન. Music cum dance resource person માટે સંગીત વિશારદ કરેલ હોય તો ઉમેદવારો માટે અહીંયા જગ્યા છે. 16,000 રૂપિયા પ્રતિમાસ મહત્તમ કામકાજના દિવસો દરમિયાન કામગીરી મુજબ. Art and craft resource person માટે એટીડી કરેલ હોય તે ઉમેદવારો માટે 16,000 રૂપિયા પગાર ધોરણ રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીંયા સંસ્થાનું એડ્રેસ આપેલું છે મિત્રો, હું બાબરકોટ, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી ખાતે 14 ઓગસ્ટ 2025 સુધીમાં અરજી પહોંચાડવાની રહેશે મિત્રો. તો આ હતી મિત્રો વિવિધ ત્રણ પીએમશ્રી કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલય તેમજ પીએમશ્રી પ્રાથમિક શાળા અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.